હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન પ્રકરણ 7 સજીવો કેવી રીતે પ્રજનન કરે છે તેના intex ના પ્રશ્નનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના intex ના પ્રશ્નનું સોલ્યુશન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પાના નંબર 114ના પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે ડીએનએની પ્રતિકૃતિની પ્રજનનમાં શું મહત્ત્વ છે? તો અહીં ઉત્તર આવશે કે ડીએનએની પ્રતિકૃતિનું પ્રજનનમાં મહત્ત્વ નીચે મુજબ છે. પહેલું છે કે પિતૃમાંથી તેમની સંતતિઓમાં આનુવંશિક માહિતીના વહન માટે. બીજું છે કે ડીએનએમાં ફેરફારને કારણે ભિન્નતાઓ સર્જાય છે. પ્રજનનમાં સર્જાતી આ ભિન્નતાઓ જાતિના ઉદ્ભવ વિકાસ આધારિત બને છે. ત્યારબાદનો પ્રશ્ન 2 છે કે સજીવોમાં ભિન્નતા જાતિઓ માટે તો લાભદાયક છે, પરંતુ વ્યક્તિગત રીતે આવશ્યક નથી, કેમ? તો અહીં ઉત્તર આવશે કે પ્રજનનમાં ડીએનએ પ્રતિકૃતિનું સર્જન એ મૂળભૂત ઘટના છે. ડીએનએ પ્રતિકૃતિના સર્જનની ક્રિયા કેટલીક ભિન્નતાઓ દર્શાવી શકે છે. આ ભિન્નતાઓ વ્યક્તિગત રીતે ઉપયોગી ન પણ હોય, પરંતુ આ ભિન્નતાઓ લાંબા સમયગાળા માટે એકત્રિત થતી રહે છે અને જાતિમાં ફેરફાર સર્જી શકે છે. આ ફેરફારોને ઉદ્વિકાસ કહે છે, એટલે કે આ ફેરફારો ઉદ્વિકાસને પ્રેરી શકે છે. ત્યારબાદ પેજ નંબર 119ના પ્રશ્નો છે. તો અહીં પ્રશ્ન 1 છે કે દ્વિભાજન એ બહુભાજનથી કેવી રીતે ભિન્ન છે? તો અહીં તમને ઉત્તર મળશે કે દ્વિભાજન એ ભાજનનો એક પ્રકાર છે. તેમાં પિતૃકોષ બે બાળ સજીવ કોષમાં વિભાજન પામે છે. ઉદાહરણ તરીકે અમીબા, બેક્ટેરિયા. બહુભાજન પણ ભાજનનો એક પ્રકાર છે. તેમાં એક કોષી સજીવ એક જ સમયે ઘણા બાળકોષોમાં વિભાજન પામે છે. ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ. આમ એક દ્વિભાજનને અંતે બે બાળ સજીવ, જ્યારે એક ભાજનને અંતે ઘણા બાળ સજીવ એક સાથે ઉત્પન્ન થાય છે. ત્યારબાદનો પ્રશ્ન 2 છે કે બીજાણુ દ્વારા પ્રજનનથી સજીવને કેવી રીતે લાભ થાય છે? તો અહીં તમને ઉત્તર આપેલો છે કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં બીજાણુ જાડી રક્ષણાત્મક દિવાલથી આવરિત રહે છે. તે પ્રતિકૂળ પરિસ્થિતિમાં અસ્તિત્વ જાળવી રાખવા મદદરૂપ છે. બીજાણુ લાંબા અંતર સુધી વિકિરણ પામે છે. અનુકૂળ પરિસ્થિતિમાં પ્રાપ્ત થાય ત્યારે જ બીજાણુ અંકુરણ પામે છે. આ રીતે બીજાણુ દ્વારા પ્રજનનથી સજીવને લાભ થાય છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે, તે માટેનું કારણ તમે વિચારી શકો કે જટિલ સંરચનાવાળા સજીવો પુનર્જન દ્વારા નવી સંતતિમાં શા માટે ઉત્પન્ન કરી શકતા નથી? તો અહીં તમને ઉત્તર આપેલો છે કે જટિલ સંરચનાવાળા સજીવો નીચેના કારણોસર પુનઃસર્જન દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરી શકતા નથી. તો પહેલું કારણ છે કે જટિલ સજીવોમાં વિવિધ કોષ પ્રકારો વિવિધ ચોક્કસ કાર્ય કરે છે. બીજું છે, જટિલ સજીવોમાં પેશીઓ અને અંગો ધરાવે છે. આ વિશિષ્ટ પેશીઓ અને અંગોના કારણે જટિલ સજીવોમાં પુનઃસર્જન ક્ષમતા દૂર થઈ જાય છે. જટિલ સજીવોમાં પ્રજનન પણ વિશિષ્ટ પ્રકારના કોષો વડે થાય છે.
ત્યારબાદ પ્રશ્ન 4 છે, કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો અહીં ઉત્તર છે, કેટલીક વનસ્પતિનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કરવામાં આવે છે કારણ કે પહેલું છે કે બીજ દ્વારા ઉછેરાતી વનસ્પતિની સરખામણીમાં વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછેરાતી વનસ્પતિઓમાં વહેલા પુષ્પ અને ફળ ધારણ થાય છે. બીજું છે, જે વનસ્પતિઓને બીજ નિર્માણ ક્ષમતા ગુમાવી દીધી હોય તેમનો પણ ઉછેર કરી શકાય છે. ત્રીજું છે કે પેઢી દર પેઢી ઉપયોગી લક્ષણો જાળવી શકાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે કે ડીએનએની પ્રતિકૃતિ બનાવી પ્રજનન માટેની આવશ્યકતા કેમ છે? તો અહીં ઉત્તર આપેલો છે કે ડીએનએ પ્રતિકૃતિ બનાવવી પ્રજનન માટેની આવશ્યકતા છે, કારણ કે પિતુની સમગ્ર જનીનિક માહિતી તેમની બાળ પેઢીમાં ડીએનએ દ્વારા વહન પામે છે. કોષ કેન્દ્રમાં રહેલા ડીએનએ પ્રોટીન સંશ્લેષણનો સ્ત્રોત છે. પ્રોટીન શારીરિક સંરચના માટે અગત્યનું છે. ત્યારબાદ પેજ નંબર 126ના પ્રશ્નો છે. પ્રશ્ન 1 છે કે પરાગનયનની ક્રિયા એ ફલનની ક્રિયાથી કેવી રીતે ભિન્ન છે? તો અહીં ઉત્તર આપેલો છે કે પરાગનયન એ પુંકેસરના પરાગાશયથી સ્ત્રી કેસરના પરાગાશય સુધી પરાગરજના સ્થળાંતરની ક્રિયા છે. ફલન એ નર જનનકોષથી માદા જનનકોષ સાથે સંમિલિત થાય છે. પ્રશ્ન 2 છે, શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિની ભૂમિકા શું છે? તો અહીં તમને ઉત્તર આપેલો છે કે પ્રોસ્ટેટ ગ્રંથિ અને શુક્રાશયના સ્રાવ શુક્રકોષોના સ્થળાંતરને સરળ બનાવે છે તેમજ શુક્રકોષોને પોષણ આપે છે. ત્યારબાદના પ્રશ્ન છે, પ્રશ્ન 3 છે કે યૌવનારંભના સમયે છોકરીઓમાં કયા કયા પરિવર્તનો જોવા મળે છે? તો ઉત્તર આપેલો છે કે યૌવનારંભના સમયે છોકરીઓના સ્તન ગ્રંથિમાં કદમાં વધારો થાય છે, સ્તન ગ્રંથિની ત્વચાને રંગ ઘેરો બને છે, માસિક ચક્ર શરૂ થાય છે. પ્રશ્ન 4 છે કે માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણને પોષણ કેવી રીતે પ્રાપ્ત થાય છે? તો અહીં ઉત્તર આપેલો છે કે માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણને પોષણ જરાયુ વડે પ્રાપ્ત થાય છે. જરાયુની ભ્રૂણ તરફની પેશીમાં આવેલા રસાંકુર પ્રવર્ધો દ્વારા ભ્રૂણના માતાના શરીરમાંથી ગ્લુકોઝ, ઓક્સિજન અને અન્ય પદાર્થો મેળવે છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, જે લાસ્ટ પ્રશ્ન છે, જો કોઈ સ્ત્રી કોપર ટીનો ઉપયોગ કરી રહી છે તો શું આ તેણીનું જાતીય સંક્રમિત રોગથી રક્ષણ કરશે? તો ઉત્તર આવશે ના, કોપર ટીનો ઉપયોગ કરતી સ્ત્રીને જાતીય સંક્રમણથી રોગોથી રક્ષણ મળી શકશે નહીં, કારણ કે જાતીય સમાગમ દરમિયાન પુરુષ અને સ્ત્રીના શરીરના પ્રવાહી શિશ્ન અને યોનિ માર્ગ વડે સીધા સંપર્કમાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને બાકી રહેલા પણ ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.